વંદન છે. આજે રામદેવ પીરના સાનિધ્યમાં પધારેલા અમારે પાલડી નિવાસી વિષ્ણુગીરી બાપુ, આજ આશ્રમના એવા મંગલદાસ બાપુ અર્જુનાથી વાહતારામ મહારાજ અને વડુના અબજીરામ મહારાજ, બાદરપુરાથી અમારા જગસીરામ સાહેબ અને સર્વ દૂર દૂરથી પધારેલા ભક્ત મંડળોને મારા જય ગુરુ મહારાજ. હમણાં મહાપુરુષે વાણીમાં કીધું ચરખા વિશેની, કબીર સાહેબની વાણી બોલ્યા કે ચરખો ચરખો મારો સ્થૂલ રંગીલો, ચરખો મારો સ્થૂલ રંગીલો. ચરખો એટલે આ શરીર, શરીરને ચરખો કબીર સાહેબે કીધું છે સાહેબ. કારણ શું કીધું? એક અચંબો અમને દીઠો, બેટીએ જન્મો બાપ, બેટી પૂછે એના બાપને મારે અણજાયો. અણજાયો એટલે પરિબ્રહ્મ પરમાત્મા સાથે લગ્ન કરાવી આપ. અને બેટી કોને કહેવાય બાપ? બુદ્ધિ અને વૈરાગની વાત છે બાપ. બુદ્ધિ વૈરાગને જન્મ આપ્યો બાપ. આ વૈરાગ બાપ છે અને બુદ્ધિ દીકરી છે બાપ. બુદ્ધિ વૈરાગને જન્મ આપ્યો બાપ. હા, મહાપુરુષે વાણી બોલી એટલે આ ચરખો, આ ચરખો મારો છોડ્યો કેમ જાય. આ શરીર વડે જે કાર્ય કરવું હોય ને એ બાપ થાય, એના વડે એના વશે ન થઈ શકે બાપ. આવી મહાપુરુષો વાત કરીને બેઠા છે. અને જ્યારે રામચંદ્ર પરમાત્માને લક્ષ્મણજી માતા સીતાજી વનમાં જેલા અને ચૌદ વર્ષનો વનવાસ ભોગવતા હતા, અહીંયા લક્ષ્મણજી ચૌદ વર્ષ સુધી વનફળ લાવી આપતા બા. અને એક દાડો વનફળ મૂચી અને લક્ષ્મણજી પરિયણ થયા કે રામચંદ્ર પરમાત્મા લક્ષ્મણજીના ચહેરા હમો જોઈને બોલ્યા, લક્ષ્મણ, તને શું દુઃખ છે બાપ? તારું શરીર કેમ ઉતરે છે બાપ? તારું શરીર આ ઉતરે છે કેમ બાપ? કે કઈ નહીં ભાઈ. ના લક્ષ્મણ, તું જો કદાચ ન કે તો તને તારા બડા ભાઈ રામની દુઆઈ છે કે જો તમે મને પૂછ્યું છો તે હવે મારે તમને કહેવું જ પડશે બાપ. એ પરમાત્મા, તમે વિશ્વના દાતા છો કે હા? તમે કરતા હરતા છો કે હા? તો પ્રભુ, મને એ નથી સમજાતું, તમે ધ્યાન કોનું કરો છો બાપુ? લક્ષ્મણજી પૂછે છે રામચંદ્ર પરમાત્મા કે બાપુ, તમે આ ભજન ને ધ્યાન કોનું ધરો છો? તમારથી મોટો વળી કોણ? લક્ષ્મણ, આ તો વાતો બાપા ઘણી મોટી છે બાપ. એ લક્ષ્મણ, ધર્મ છે જૂનો, લીજાર પંથ આપણો, વાતો ઘણી મોટી ને પાતર જેના નો લડા. હવે જ્યારે લક્ષ્મણજી અને રામચંદ્ર પરમાત્મા શું કહે છે બાપ? તો રામા કહું કે રાજવી હીરા કહું તો લાલ, જય નરને રામ દે ભેટિયા એ નર થઈ ગયા ના. તો ધજા દેખી ધણી સાંભળે, દેવળ દીખે દીખ જાય, જૈના દર્શન કરતા એ જેના પંડના પાપ ટળી જાય. અરે વાતો ઘણી મોટી રે પાતર જેના હરિનો નડા રે જી. એજી તો અરે ઓસા માણસથી ના ચીરવાય.